હા, મારી સધી, હા.
હોળી ધૂળેટી આવે છે. લાય આજ તો ડોશી તેડી આવું. આ ડોશીનો હાલ્લો જોઈ જોઈને હવે મને તો કોઈ કોઈ થાય છે. હવે ડોશીને તેડવા જાવું પણ કને લઈ જવું? ના હોય ને તો પેલી વખત ભરપાત છે ગયા હતા ને તે એ લઈ જવું. એ બહુ આમ કાઠો આદમી છે ને, આમ પેલી ફેર તો થોડુંક એવું હતું એટલે આપણે આવતા રહ્યા હતા, પણ એની ફેર તો એ લઈ જ જવા દેતા, એ જાતા આવું. મારું બેડું ભરપાત છે તો દેખાય. જાતા આવા હેડ. અલ્યા ભરપાતજી, ઓવે ભેહો જબરદસ્ત તમે કરી લ્યા.
હા, આવરા. આખો દાડો ભેંસામાં ને ભેંસામાં રહું તાણે આ બધી હોશ થી જ છે.
અલ્યા તાર મારે કોમ પડ્યું તું ભાઈ.
શાનું?
આપણે તે દાડે જતા જ્યાં ડોશી તેડવા.
અલ્યા, ડોશી તેડવા?
ઓવે ઉત્યાણી આવે છે એમ કીધું હોળી ધૂળેટી આવે, કીધું ડોશી તેડી આવું અને પછી તોતરા મુહૂર્ત ઘટાવું છે તેને વિવાહ કરવા. કીધું કોણ પૂછશે પેલા, કીધું ડોશી લઈ આવું.
હા,
તો કીધું તમારે હંગાત લઈ જાઉં, તમે કાંઠા બહુ છો ને યાર, તમારી તો ગામમાં વાતો તો એટલે.
અલ્યા પણ આપણે પેલી ફેર જ્યાં નતા કોક
એ તો પણ યાર એ બીજા કોઈક મહેમાન હતા એટલે કોઈ હરખાઈ આવવા નથી દીધી.
તે પેલી ફેર ફેરથી જાવું છે એમ?
ઓવા કીધું લઈ આવો ને ડોશી યાર, પછી અમાર વિવાહ કરવાના તોતડાના, પછી યાર મજા ના આવે, કોણ પૂંખે.
તે ચાણ જાવું છે?
અત્યારે જ આવું આપણે, હું તૈયાર થઈને આવ્યો. મેં કીધું હવે તમે લેતો જ જવું હંગાય.
હું તો ઉભા રહો તાણ, હું આવું તાણ ઘડીક રહી.
કેમ?
હા, તમે ભાઈ ઉભા રહો, હું હાથ પગ ધોઈ નાખું તો.
હા, હાથ પગ ધોઈ નાખો યાર, ધોવા પડે હાથ પગ તો યાર. હા, એવા તો ના મજા આવે.
હારું, પેલી ફેર ગયો તો નેઠ આવ્યો હતો અને હારા મને ફેરથી મને લાગે સડાઈ અને ફેરથી મને તો મારે ખવા જ લઈને જતા હોય, પણ જવા દે. એલી ફેર તો વારું કી જે થાવું એ થાય. અને આવામાં તો પહેલો નંબર શું જ હું અને હાથ પગ ધોઈ.
એ પ્રભાજંગ, શું વાતો કરો?
હા, કશું નહીં, હું હાથ પગ ધોઈને આવું.
હડો હડો. હા, આવો જલ્દી હડો. મારો બેટો આટલો મોણો એક આવે એવો છે ને, એટલો હંગાત થાય એવો છે ને, એટલો તૈયાર કર્યો હોય, જો પેલી ફેરના ગોળ ફસાઈ ના જાય તો સારું, આવી જાય તો સારું, નકર પેલી ફેરના ગોળ જો ઉપાધિ થઈ ને તો કાઠું કોમ છે. હું ડોશી વગર ફેરી રહ્યો એટલે આવે છે. લે હડો તૈયાર,
આવ આવ, તૈયાર તૈયાર.
લે હડો તાણે હેડીએ હવે.
લ્યો હડો તાણ.
હડો તાણે એ દાડે લઈ ગયો ને તમને મજા આવી ગઈ હતી યાર.
હા,
મન તો મેં તો કીધું મારું સોફ્ટું ફિટ થઈ જાય, પણ યાર પણ પેલા મહેમાન આવી જાય ને યાર આખું ખેલ બગાડી દીધું.
મને મજા તો આવી હતી. વાત સાચી છે, એ મહેમાન જ બગાડે, બગાડા મહેમાન જ બગાડે તા.
આજ મેં કીધું એ ફોન કરી, ફોન બી કર્યો તો એમ તો, પણ કે આ તો કોઈ ઘેર નહીં, બે જણા જ છે એમ કહેતા હતા.
હા, એવું છે એમ? હા, તો લે હડો તાણ, ખટકથી જઈને આપણે તેડી આવીએ.
હા
અલ્યા, મારું ઓળશ્યું આ રોડ જાય છે સીધો
ઓય
અને આ બોર્ડ મારું ઓળશ્યું એમ કે છે કે તમે ઓમ જો.
મારું શું બોર્ડ કે છે ઓમ, જો હવે કરશું શું?
એટલે બોર્ડ ઓમ મારી એટલે શું ખબર હે કે ઓયથી રોડે રોડે જાય તો આપણો લોબેડ પડશે, ઓય ક્ષેત્ર હુરું જાય ને તો ઢુકડું પડશે.
હા,
એટલા માટે મને લાગે બોર્ડ બરોબર આવ્યું, કાલે જ બરોબર આવ્યું હતું.
હવે તેમાં તો હડો લે, આ તો અમે વસ્તી બોર્ડ ના લીધે બધી હેડ હશે કે બોર્ડ જો ભાળે ને કે બોર્ડ આટલાથી આટલા જવાનું.
લે ઓડો તાન ગડી લેવા હારથી ન્યાચે.
લે હડો આપણે તાણ હોય શેતર ઉભરા.
હવ હળવા હળવા હો, કોઈ થાય ના યાર, ને કે હું તો રહ્યો હાવ.
હા, હવે લે દેખાવા માંડ્યું છે હો તમારું હરિયું.
આ ઈ દેખાય ઈ હમણાં ઘેર જાય એટલે જેટલો વાનો કરશી યાર.
હા, મારું હવે જવા માંડ્યું હો.
મારે પેલો આબાનો તો કેમ આવ્યો ના?
તમે ચાલ આટલા બધા શેઠો આમ ઘરથી વાસણ લઈને બેઠો છે તું.
એટલે આ મહેમાન આવી તને ખબર નહીં?
ચે મહેમાન?
એટલે આ પેલા નારુ કાકો ને પેલા ડોશીને તેડવા આવી છે.
ઓવે પેલા આ તેરા એમ ચમ તે આમ અચાનક આવે છે?
આ ઊંચાણી આવી તેડી ના જ આવી પડે.
ઓવે તેરા આવે છે આજે.
ઓ બેહો બે ના પડે.
હારું તણ આબા જાણ ઈયને તાણ બધાય લઈ આબા દે.
આવ તાણી શું કરશે? તો એટલે પેલા આવી કેટલા હરખું ઓમ ભરાઈ રહ્યા છે. આવો
ઓય ઓ ઓ
આવ બે હો, બે હો,
બેહો બેહો
જગ્યા હાલો, આવો
બેહો લ્યો.
બે હો લ્યો.
લ્યો.
આબા દે
હા, ચિંતા જેવું કશું નહીં.
ચા પાણી કરશો?
કરશે કરશે,
તો કરો
કરો.
પણ લાવો લાવો, પ્રેમથી બોલો, પ્રેમથી થોડુંક યાર.
ચા પાણી કરશો?
ઓવા ઓવા કરશે.
કરશી.
મિલાય તા મિલાઈ ચા પાણી.
દોત કચેડીને બોલે છે મારા ઓળખ્યા.
એટલે મોઢામાં કોઈ ગાધેલું છે
ના ના, કાધેલા જેવું નતું લાગતું.
તાણી,
હા સા, દોત કચેડી કચેડીને બોલી રહ્યા હતા.
એટલે એને બોલવાની ભાષા આવી યાર, હમણાં જ ભાષા આવી હોય જ છે.
તમારા ડોશીએ લહણ બહણ સારું આવ્યું છે
એટલે આ ડોશીની વાત ચો કરો, હમણાં તમે હેડ તો વર રાખજો, હમણાં જુડીએ જુડીઓ બતાવશે તમને લહણની.
એટલે શની એવું છે?
હોવ જ ને જાણી.
એ તો જોવો છે કે હેડતે વાળું ચી બંધાવે છે પાલક, જોવો તો માથડું માથડું તો પાલક છે.
અરે પાલક તો તમારે છૂટા બૈડામાં બધેલો હશે
પછી કેવું પડે તો.
તાણે. આ તો કોઈ ડોશી ને ભાઈઓ ને બધા કોઈ જમતમ નહીં, અને કુટુંબ ચેવડું છે, વર ના રાખે ને તો આપણને આખું માથે બંધાય ને તો એવા તગડે ને તો આપણે ફેર વારકા તો હમણાં લમણો ના કરો 12 મહિના ખ એવું મારું છે.
એવું એમ? હા હડો.
આ તો આજ બધા ઘેર નહીં, સારું છે.
હા તો બે જો ચા પાણી કરવા જો ને પછી વાત.
મારા ઓળશા ચાય વાળા જ્યાં હમણાં લાવશી ને તોય આપણે તો દાદા કરી, આપણને તો એવું જ લાગે કે દાદા કરી ત્યાં.
ઉલટે દોવાને તું દીધું ચા કાળો ચાલશે?
શું કરવું ભાઈ,
અરે પણ હું તો ચી રીતનો દોવા દે.
ઘેર નહીં રાખતા તમે? તમારા કાળો હશે તો અમારે તો સાલ છે. ઓય મેલી લાવો હટો, અમાર મોડું થાય છે હો, જલ્દી મેલી લાવો,
એ હાર બોલો.
બે હજો.
બેઠા જ ચાલ. ના હોય તો પ્રભાત તમે બેહો, હું જાતા આવું ડોશી પાસે થોડોક ભેગો થતા આવું અને વાત કરતા આવું કે હટ તૈયાર થયો એટલે હું આપણે મોડું થાય ના.
હા હા, ના વાત સાચી. તો તમે એમ કરો, ડોશીને વાતચીત કરા લાવો ને, કોક હટ તૈયાર થયો તો આપણે મોડું ના થાય.
અને કદાચ પેલા મહેમાન આવે ને તો કહેજો કે એકી કરવા ગયા છો.
હારું તો તમે ખટકથી વાત કરજો વાત.
આ તો બેજો બા જતા ના રહો.
હા હા, હું બેઠો જ છું ભાઈ, ટેન્શન લેવો તમે.